નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરના નવાનગર પાસેના ધરોઈ રોડ ઉપરના રસ્તાની બાજુમાં આવેલ ખેતીલાયક જમીનના પૂર્વ દિશાના શેઢા ઉપર અને અન્ય સર્વે નંબરોની જમીનમાં જવા આવવા અને ખેત ઉપયોગી સાધનો જેવા કે બળદગાડું, ટ્રેક્ટર વગેરે લઈ જવા માટેનો ઉત્તર દક્ષિણ દિશા તરફનો આવેલ રસ્તા ઉપર થયેલ અડચણ દૂર કરવા અરજદારે વડાલી મામલતદાર અને વહીવટી તંત્રને રજૂઆત કરી હતી. જેના પગલે આજે વડાલી સર્કલ ઓફિસર, તલાટી સહિતના અધિકારીઓની સાથે સાથે વડાલી પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી જેસીબી મશીન સહિતના સાધનો દ્વારા ખેતીલાયક સાધનો ખેતરમાં જવા આવવાને લઈ રસ્તો ખુલ્લો કરાયો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
સર્કલ ઓફિસર વડાલી. આજરોજ મામલતદાર સાહેબના મામલતદાર કોર્ટ એક્ટ 1906ની કલમ 5 હેઠળ રસ્તો ખુલ્લો કરવા આદેશ થયેલ હતો, જે આદેશ મુજબ આજરોજ પોલીસ પ્રોટેક્શન સાથે રસ્તો ખુલ્લો કરવામાં આવેલ છે.